મિત્રો, તમે જુઓ, અહીંયા હજી સાહેબ આવેલા નથી. જરાક આ બાજુ લઈ જાઓ ને. તલાટી મંત્રી આવેલા છે અને એને લાઈન જુઓ, ભીડ કવડી છે. આ બધા જ લોકો 7 વાગ્યાના આવીને ઊભા રહી જાય છે. બધા બે બે સાક્ષી લઈને આવે છે. સાક્ષીઓ બધા એની નોકરીનો કામ ધંધો મૂકીને અહીંયા આવે છે. પછી જ્યારે અહીંયા આપણી વારી આવે ત્યારે કહેવામાં આવે છે કે ભાઈ, સાક્ષી સાઈન કરીને વહી ગયા છે. તો પછી એ લોકો સાક્ષીને પાછા બોલાવવાનું કહે છે અને સાહેબનો હજી ટાઈમ 10:30 વાગ્યાનો છે. વાગ્યા છે કેટલા જુઓ, 11:25 થઈ છે, હજી સાહેબ આવ્યા નથી. સાહેબની પાસે હજી 1 કલાક થઈ ગઈ છે, હજી સાહેબને આવવાનો ટાઈમ છે નહીં, બરોબર? તો હવે આ બધા સાક્ષીઓ ભાગી જાય, બરોબર, સાઈન કરી કરી, તો પછી પાછા રિટર્ન બધા નોકરી ધંધાવાળા હોય, બધાના છોકરા પરિવાર હોય. તો હવે અત્યારની સિચ્યુએશન પ્રમાણે હું યોગ્ય છે કે ભાઈ પાછો સાક્ષી આવીએ કે અહીંયા બધાય બોલો, હાલો ભાઈ, બધાય બોલવાની મારી ખ્યાલ આવે. તો પછી આનું સોલ્યુશન કઈ રીતનું લાવવાનું રહે? તો આ પબ્લિકને બધાને હેરાન જ થવાનું છે કે એનું કઈ સોલ્યુશન લાવવાનું રહે?
હજારો પબ્લિક ઊભી.
રોજ આવું.